હરિપુરા રૂપાલ, તાલુકો જિલ્લો મહેસાણાની આ દિવ્ય ધરામાં શ્રી કાંતિભાઈ બેચરદાસ પટેલ પરિવાર દ્વારા પટેલ પરિવારના સર્વે પિતૃઓના મોક્ષાર્થે આયોજિત શ્રીમદ્ ભાગવત કથા સપ્તાહ જ્ઞાન યજ્ઞના ચતુર્થ દિવસે ભાગવત ભગવાનનું પૂજન અને વક્તા પૂજની જિજ્ઞેશ દાદા રાધે રાધેનું પૂજન સંપન્ન કરવા માટે કાંતિભાઈ પટેલ, વિષ્ણુભાઈ પટેલ, પ્રદીપભાઈ પટેલ, શારદાબેન પટેલ, અનુપાબેન પટેલ, નેહાબેન પટેલ, નિશાબેન પટેલ અને અન્ય પરિવારજનોને વક્તા મહોદય જિજ્ઞેશ દાદા અને ભાગવત ભગવાનનું પૂજન પરિવારજનોના કરકમળોથી સંપન્ન કરવાની વિનંતી કરીશ. પૂર્ણ પુરુષોત્તમ ભગવાન શ્રી કૃષ્ણના પ્રાગટ્યની ગઈકાલની દિવ્ય ઘડીના આપણે સાક્ષી બન્યા અને આ દેવનું એવું એક ચરિત્ર અને એવી ચરિત્ર કથાઓ અને લીલાઓ, આમ તો દરેક ગ્રંથો, રામાયણ હોય તો રામજીનું, દેવી ભાગવત હોય તો દેવીઓનું, એમ પૂર્ણ પુરુષોત્તમ ભગવાન શ્રી કૃષ્ણની આજની બાળ ચરિત્રની લીલાઓનું ગાન આપણે શ્રવણ કરવાના છીએ. અને કહેવાય છે કે બારે બુદ્ધિ સોળે શાન અને વીસે વાન. જેમ આપણામાં ઉંમર વધે અને જ્ઞાન અને બુદ્ધિ વધે એમ આપણામાં અન્ય વસ્તુઓ પણ વધતી હોય છે. એની હું સ્પષ્ટતા કરવા નથી માગતો, પણ કહેવાય છે કે તેરી શરણ મેં આકે મેં ધન્ય હો ગયા. ગુરુનું, સંતનું, પરમેશ્વરનું શરણ સ્વીકારી લેવામાં આવે તો ધન્યતા ચોક્કસ પ્રાપ્ત થાય, એમાં કોઈ શંકાને સ્થાન નથી. અને સત્સંગની સાથે સેવાને જોડવામાં આવે તો પુણ્યનું ભાથું જમા થાય અને ઉપર જઈએ ત્યારે કામ લાગે. વિનંતી કરીશ કેટલાક મહેમાનોને, મહેસાણા વિધાનસભા ક્ષેત્રના સન્માનીય ધારાસભ્ય શ્રી મુકેશભાઈ પટેલ, આપનું સ્વાગત. આપને વિનંતી કરું કથામંચ પર પધારી ઠાકોરજીનું દર્શન પૂજન અને પૂજ્ય દાદાના કરકમળોથી આ પરિવારનો સત્કાર ભાવ આપ સ્વીકાર કરશો તેવી વિનંતી છે. ડૉક્ટર અશ્વિનભાઈ લિંબાસિયા એમના પરિવારજન સાથે કથામંચ પર પધારશે. શ્રી અતુલભાઈ પનારા પણ સજોડે એમના પરિવારજનો સાથે પધારશે. કલાકાર કમલેશભાઈ પ્રજાપતિ, કાર્તિકભાઈ, અને કમલેશભાઈને પણ વિનંતી કરીશ, અન્ય જેમની સાથે પધાર્યા છે એવો પણ ઠાકોરજીના દર્શન પૂજન અને પૂજ્ય દાદાના આશીર્વાદ માટે કથા મંચ પર પધારશે. ધારાસભ્ય શ્રી મુકેશભાઈ પટેલ પણ કથા મંચ પર પધારે તેવી વિનંતી છે. એટલાન્ટા શક્તિ મંદિર યુએસએથી પધારેલા પૂજનીય સંદીપ મહારાજ ઠાકરને પણ વિનંતી કરીશ કે તેઓ ઠાકોરજીના દર્શન પૂજન અને આ પરિવારનો સત્કાર ભાવ પૂજ્ય દાદાના કરકમળોથી સ્વીકારવા કથા મંચ પર પધારે તેવી વિનંતી છે. ફરી એકવાર ઉલ્લેખ કરી દઉં, ધારાસભ્ય માનનીય મુકેશભાઈ, ડૉક્ટર અશ્વિનભાઈ લિંબાસિયા, અતુલભાઈ પનારા, સંદીપ મહારાજ ઠાકર, કમલેશભાઈ, કાર્તિકભાઈ, સોરી કાર્તિકભાઈ અને કમલેશભાઈ પ્રજાપતિ અને એમની સાથે પધારેલા મિત્ર પણ આશીર્વાદ માટે કથા મંચ પર પધારશે. મેં હમણાં કહ્યું એમ કે યોગ્ય જગ્યાએ આપણી સહભાગિતા, આપણું સત્કર્મ જોડવામાં આવે તો આપણું પુણ્યનું ભાથું બંધાય. એવો જ એક સેવાનો સંકલ્પ જે શિક્ષણનો છે, સમાજ સેવાનો છે, સમાજ ઉત્થાનનો છે અને ભાવિ પેઢીના ઘડતરની શિક્ષા અને દીક્ષાનો પણ છે. એવું Radhe Radhe education and charitable trust દ્વારા પૂજ્ય દાદાના સ્વપ્નનું સંકુલ એટલે તથાસ્તુ વિદ્યાપીઠની ભોજનાલયની રસોડા વિભાગની સેવાઓમાં વ્યક્તિદીઠ 2500ના અનુદાનથી આપણે સૌ આપણું પુણ્યનું અને સત્કર્મનું ભાથું બાંધીએ એવી આપ સૌને યાદી કરી રહ્યો છું. લીલા પુરુષોત્તમ નારાયણના દિવ્ય ચરિત્રોની અદ્ભુત ગાથા એટલે શ્રીમદ્ ભાગવત, એવી બાળ ચરિત્રની નાદાન્યત નિર્દોષતાની આપણે એ કથાનું શ્રવણ કરીએ એ પૂર્વે સંદીપ મહારાજ ઠાકરને સમયોચિત પોતાની પ્રસન્નતા વ્યક્ત કરવા માટે વિનંતી કરીશ અને સંદીપ ઠાકરજીના એ શબ્દોચિત પ્રસન્નતા સંપન્ન થઈ પૂજ્ય દાદાને વિનંતી કરીશ કે લીલા પુરુષોત્તમ નારાયણના આવા બાળ ચરિત્રની ગુણગાનની ગાથાથી આપણને સૌને પ્રેરિત કરશે એવી વિનંતી સાથે આપ સૌનું ફરી શિક્ષા ટીવી ચેનલ અને Radhe Radhe official YouTube channel like, subscribe અને શેર કરવાના અનુરોધ સાથે એ માધ્યમથી અને પ્રત્યક્ષપણે શ્રવણ કરતા સૌનું કરશનભાઈ પટેલ પરિવાર વતી, કાંતિભાઈ પટેલ પરિવાર વતી હાર્દિક સ્વાગત કરતા કુલદેવી મા ઉમિયા માત કી જય. જય શ્રી કૃષ્ણ. રાધે રાધે.